કેમ છો મિત્રો? Ayurved Anugrah ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. આયુર્વેદ વિશે લોકોમાં ઘણા મત મતાંતર છે. લોકો તેને જુદી જુદી રીતે મૂલવે છે, જુદી જુદી રીતે સમજે છે. તેઓના અભિપ્રાયો પણ જુદા જુદા છે. હું એક આયુર્વેદના તબીબ તરીકે આયુર્વેદને શું સમજું છું અથવા તો મારી માન્યતા આયુર્વેદ અંગેની શું છે એ મેં ગદ્ય કાવ્ય દ્વારા પ્રસ્તુત કરવાનો નમ્ર પ્રયાસ કર્યો છે. આયુર્વેદ ઘમંડ કરવા જેવી બાબત નથી, ગર્વ લેવા જેવી બાબત છે. આયુર્વેદ બહુ મોટી વાત નથી, સામાન્ય કે નાની વાત પણ નથી. આયુર્વેદ ઋષિમુનિઓના આશીર્વાદ છે, પ્રાચીન સંસ્કૃતિ અને ધરોહર છે, સનાતન અને સાતત્યપૂર્ણ છે. આયુર્વેદ કોઈ બાહેધરી નથી, એક વિશ્વાસ છે. આયુર્વેદ કોઈ સંદેહ નથી, પરિપક્વ વિજ્ઞાન છે. આયુર્વેદ કોઈ ગૂંચવાડો નથી, સ્પષ્ટ અભિપ્રાય છે. આયુર્વેદ એક અલગ વિચારધારા છે, તેના અલગ સિદ્ધાંતો છે, તેના અલગ તર્ક વિતર્ક છે. તે અર્થસભર છે, તે કોઈ બનાવટ કે છલ નથી. આયુર્વેદની પણ મર્યાદા છે. આયુર્વેદ શાશ્વત છે, તેના સિદ્ધાંતોનું નિત્ય મિથ્યા ખંડન નથી. આયુર્વેદ બહુરૂપી નથી, આયુર્વેદને રજૂ કરનારા બહુરૂપી હોઈ શકે છે.